તો જય શ્રી રામ બધાને, કેમ છો? ગુડ મોર્નિંગ, બધા મજામાં હશો? તો આપણે હવે નીકળી જશું, તૈયાર બિયાર થઈ અને જવાનું છે દુકાનમાં, બરોબર? જો આપણું આ છે ઘર, આપણું મકાન છે, 5 લાખનું બંગલો છે, બરોબર? 5 લાખનો નહીં પણ માપનો હશે કાંઈક 2, 2.5, 20, 25 લાખનો કદાચ. અને આ છે આપણું ઢાળિયું વીઆઈપી, એમાં ટાઈસો સોડલ છે એટલે વાત આવે છે તો પાણી પાણી કશું ના પડે. અને આ છેડે આપણું ઘર છે. આ છે આપણે 10 ભેંસું, બરોબર? કાયમ હાથ ને હવાર દુવાની હોય છે મારે, એટલે પછી તકલીફ પડે છે, બરોબર? એટલે આપણે વહેલા ઘરે આવતા રહો, બરોબર? અને આ છે આપણે નાનચીક ફૂલી, જ્યાં આપણે નવી બનાવી, રેડી? તો હવે ફટોફટ તૈયાર બિયાર કમ્પ્લીટ થઈ ગયા, હા. અને હવે આપણે નીકળવાનું છે દુકાને. દુકાને કાંઈ જવાનું થાય નક્કી ના કહેવાય, કારણ કે આપણે રખડવા જતા રહો, નક્કી ન હોય. અને આ છે જે આપણે શાકભાજી વઘારે રહે, શું બનાવવાનું?
શાક વટાણાનું ફૂલે.
વટાણાનું ફૂલીવાનું શાક બનાવવાનું, આપણે ખાવાનું થાય છે, બરોબર?
એ બે ટમાટર લઈ આવજો.
કારણ કે વટાણા ભાવતા નહીં આપણે, રેડી? ટમાટા આપણે ઘરે જઈને લેવા જવાનું છે, ટમાટા થતું નહીં લેવાનું, કારણ કે શાકભાજી જાણે આપણે જાણતા નહીં, બરોબર? તો હવે આપણે રિઝલ્ટ થોડું કાંઈ ઓછું આવે છે, તો બહાર નીકળી દો તો ફટોફટ હવે આપણે જવાનું છે દુકાને, ફટોફટ ચાલો.
એ
મિત્રો આવી ગયા આપણે રોડ ઉપર. તો રોડ ઉપર કોઈ સાધન મળે તો આ ડેમમાં આવવાનું છે, કારણ કે હવે આ ગાડી બાઇક લાવ્યા નતા, કારણ કે બાઇકમાં પેટ્રોલ ઓછું છે, એટલે આપણે હવે પેટ્રોલ લાવશું ત્યારે પછી ક્લીન જઈશું. એમાં એવું છે કે પેટ્રોલ અહીંથી હું પુરાવતો નથી એટલા માટે, તો બરોબર. રાધનપુર થોડી ખરીદી કરવા માટે, બોળી ખરીદી કરવા માટે જવાના, બરોબર? આ છે આપણું ગોશનનું પાટિયું, અહીંથી આપણે હડવાનું છે. પછી જોઈ શકો છો તમે, આ બાજુ નીકળે છે.
ભગત આબુ છે.
તો મિત્રો હવે આપણે નીકળી ગયા ફટોફટ અહીંથી. તો મિત્રો આ શાકભાજીવાળો બેઠો છે ભાઈ આઈકન એમાં, બરોબર? ગાડીમાં બેસીને હવે જવાના છે રાધનપુર. આ ગલી છે ઉતારી ફરી કાંઈક નવું બનાવવાનું લાગે છે એટલે હમણાં, બરોબર? તો ફટોફટ તમે રાધનપુરનો વિકાસ જોઈ શકો છો પાછળ. અત્યારે આપણે લઈ લીધું છે, લેવાનું હતું, બરોબર? અને જોઈ શકો છો તમે આપણે રાધનપુરનો વિકાસ, રેડી? આ ખાડા ખસકા અને તમે જોઈ શકો છો એકલું નવરું પાણી છે. ત્યાંથી જોઈ શકો છો કે બધી આ રાધનપુરનો વિકાસ છે આપણે જોયું પાછળ આશ્રમ અને એકલું નવરું પાણી, આમ સાઈડ ટંકુ છે, છતાં પણ અહીંયા આટલો બધો વિકાસ છે, જોઈ શકો છો, બરોબર? ગેસ પુરાવા પંપે તમે જોઈ શકો છો, અહીંયા આપણે ગેસ પુરાવાનો છે, બરોબર? તો હવે આપણે ગાડી ઊભી છે અહીંયા લાઈનમાં, આ ઊભી છે આપણી ગાડી, તો આપણે ગેસ પૂરી રાખશું, બરોબર? આ છે આપણે રાધનપુરથી આવતા પંપ છે, તો આપણે અહીંયા થોડો થોડો ગેસ પુરાઈ નાખો. જો પાછળ સ્ટેશન છે, કારણ કે ગેસ લીકેજ થાય, શું કહેવાય, લીકેજ થાય કે આવે શું કહેવાય, બધું આપણે ખબર પડતી નથી, ફિર બી કહેવાતું નહીં. આ છે આપણી ગાડી, બરોબર? તો મિત્રો આપણે આવી ગયા પાછા, બરોબર? હવે જવાના પાછા જો ગાડીમાં. હવે પાછા આપણે રિટર્ન પહોંચી ગયા.